જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરશું મોતી શંખ વિશે, જેને દારિદ્ર્ય નિવારક શંખ તરીકે પણ ઓળખવામાં આવે છે. ચાલો તે આ શંખ વિશે જાણીએ. એ જાણતા પહેલાં વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જય મા લક્ષ્મી તમે જરૂરથી લખશો. લક્ષ્મી પ્રાપ્તિ માટે શંખનું ખૂબ જ મહત્ત્વ છે. મોતી શંખને દારિદ્ર્ય નિવારક કહેવામાં આવે છે. તેને સાક્ષાત લક્ષ્મીજીનું સ્વરૂપ જ માનવામાં આવે છે. તેથી આ શંખને ઘરમાં, દુકાનમાં, ઓફિસમાં કે કારખાનામાં સ્થાપિત કરવાથી ખૂબ જ ધન લાભ થાય છે. શંખથી ઘરમાં સ્થાપના કરો અને રોજ ઓમ શ્રી હિમ મહાલક્ષ્મી નમઃનો અગિયાર વખત જાપ કરીને એક અક્ષતનો દાણો મોતી શંખમાં મૂકો. આ રીતે એકસો આઠ અક્ષત શંખમાં નાખો. આ પ્રયોગ સતત અગિયાર દિવસ સુધી કરવામાં આવે તો તેનો પ્રભાવથી દરિદ્રતા દૂર થાય છે અને ઘરમાં ધારેલી સુખ સંપત્તિ અને વેપારમાં વૃદ્ધિ જોવા મળે છે. જય મા લક્ષ્મી.